બોટાદ નગરપાલિકાની હાલમાં યોજાઈ ગયેલી ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત બાદ પ્રમુખ ઉપપ્રમુખની પ્રક્રિયા બાકી હતી, ત્યારે ભાજપમાંથી નામ આવતા નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખ જાહેર કરવામાં આવ્યા છે. ભાજપે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે બોટાદ નગરપાલિકામાં પ્રમુખ તરીકે ધર્મિષ્ઠાબેન જોટાણીયા અને ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયા અને કારોબારી ચેરમેન તરીકે જયશ્રીબેનની જાહેરાત કરી છે. જો કે બોટાદ નગરપાલિકાને 44 બેઠકમાંથી 41 બેઠક ઉપર ભાજપે જીત મેળવી છે, જ્યારે 3 ઉપર કોંગ્રેસે જીત મેળવેલી છે.
ખાસ કરીને જ્યારે બોટાદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી હતી, તેની અંદર ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ભવ્ય રીતે વિજય થયો છે. 44ની અંદર 41 ભારતીય જનતા પાર્ટીની બેઠકો ઉપર કબજો રહ્યો છે. ત્યારે આગામી દિવસોની અંદર જે કંઈ પણ પાર્ટીની જે પ્રક્રિયા હતી, નગરપાલિકાની અંદર પ્રમુખ અને ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની વરણી, તો ગત રોજ પ્રદેશ દ્વારા જે પાર્લામેન્ટરી બોર્ડની અંદર એક બેઠક મળી હતી અને એની અંદર એક સર્વાનુમતે એક પાર્લામેન્ટરીનો એક નિર્ણય છે, પ્રદેશનો એક નિર્ણય છે. ત્યારે બોટાદ નગરપાલિકા માટે આગામી દિવસોની અંદર આગામી જે મહિલા દિવસ આવી રહ્યો છે, ત્યારે એક બોટાદની માટે એક મોવડી મંડળે ખૂબ સારો એવો નિર્ણય કર્યો છે. ત્યારે બોટાદની અંદર એક પ્રમુખની આમ તો સીટની પ્રકાર ઓબીસી મહિલા છે, ત્યારે એક ધર્મિષ્ઠાબેન જોટાણીયા, ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયા અને કારોબારી તરીકે જયશ્રીબેનની પ્રદેશ દ્વારા પસંદગી કરવામાં આવી છે. અને ખાસ કરીને જે મહિલા ત્રણે ત્રણ બહેનો, આગામી જે મહિલા દિવસ હું જે કહું છું ત્યારે ખૂબ બોટાદની માટે ખૂબ સારો દિવસ છે.